અમરેલીના MLA અને વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાના કેસમાં પોલીસે તપાસ તેજ કરી છે. ભાજપના પૂર્વ હોદ્દેદાર મનીષ વઘાસિયા સહિત ચાર કાર્યકરોની ધરપકડ કરી છે. પોલીસ સૌપ્રથમવાર આરોપી મનીષની ઓફિસ પહોંચી અને તપાસ હાથ ધરી છે. આ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી મનીષ વઘાસિયાએ બનાવટી લેટરપેડ કુરિયર કર્યા હતા. કુરિયર મારફતે લેટરપેડ મોકલ્યા હતા. હાલ પોલીસે વધુ કેટલા બનાવટી લેટર પેડ બનાવ્યા છે તે અંગે તપાસ હાથ ધરી છે. પોલીસે તેમના કાર્યાલય સહિત ઘરે પણ તપાસ શરૂ કરી છે. મુખ્ય આરોપી મનીષ વઘાસિયાની પૂછપરછમાં સામે આવ્યું કે વઘાસિયાને તાલુકા પ્રમુખ બનવામાં કૌશિક વેકરિયા અને તાલુકા પંચાયત પ્રમુખ બંને અવરોધ બનતા હતા, જેથી બોગસ લેટરપેડ વાયરલ કર્યો હતો. હજુ આ અંગે પોલીસ તપાસમાં ચોંકાવનારા ખુલાસો થવાની શક્યતા છે. દિગ્ગજ નેતાઓ સુધી પહોંચી શકે છે કનેક્શન. મનીષ વઘાસિયાની ઓફિસ ટ્રેડ સેન્ટર કોમ્પ્લેક્સમાં પૂર્વ સાંસદ નારણ કાહડિયાના કાર્યાલયની બાજુમાં આવેલી છે. ત્યારે હવે બોગસ લેટરપેડનું કનેક્શન દિગ્ગજ નેતાઓ સુધી પહોંચે તેવી શક્યતા છે, જેને લઈ અમરેલી સહિત સૌરાષ્ટ્ર ભાજપમાં મોટા ભૂકંપની આશંકા છે. મહત્વનું છે, મુખ્ય આરોપી મનીષ વઘાસિયા અમરેલી તાલુકા યુવા ભાજપનો પૂર્વ પ્રમુખ છે અને જશવંતગઢ ગામના સરપંચ અશોક માંગરોળિયા સહિતના કાર્યકરો ભાજપના જ હોવાને કારણે ખળભળાટ મચ્યો છે. હાલ ભાજપના કાર્યકરોની સંડોવણી ખુલતા ફરી જૂથવાદ સામે આવ્યો છે. જો કે આ મુદ્દે દિગ્ગજ નેતાઓએ મૌન ધારણ કર્યું છે.
બદનામ કરવાની કોશિશ થઈ હતી, એમાં 2 દિવસ પહેલાં પોલીસે સારી કાર્યવાહી કરીને ચાર ઇસમોને ધરપકડ કરી છે. તો આ સંદર્ભે મેં પાટીલ સરને એક પત્ર લખીને જણાવ્યું છે કે સર, આની અંદર જે પણ ઇસમો છે, જે ભારતીય જનતા પાર્ટીને કૌશિકભાઈ વેકરિયાને બદનામ, એની છબી ખરડવા માટે જે ષડયંત્ર રચ્યું છે એને ખુલ્લા પાડવામાં આવે અને ભારતીય જનતા પાર્ટીને જે નુકસાન થઈ રહ્યું છે એ અટકાવવામાં આવે, કે એટલે એને એવો દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે કે ભવિષ્યની અંદર કોઈ પણ ઇસમ આવી પ્રવૃત્તિ કરતા પહેલાં વિચાર કરે.